જય માતાજી મિત્રો, તો હિના આજે ફેસબુકનો એક વ્લોગ બનાવે છે. તો હિના ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને હિનાને ફેસબુક ઉપર જઈને ફોલો કરજો મિત્રો. હિના, બોલ.
જય માતાજી મિત્રો, બધાને જય માતાજી. મારી ફેસબુકમાં મારી એક જ આઈડી છે, તે આઈડી ઉપર જઈને મને ફોલો કરજો. હું ગરીબ પરિસ્થિતિમાંથી આવું છું. બધા વિડીયોને શેર કરજો. તમારી દીકરી સમજી અને મને સપોર્ટ કરજો.
તો હિના પણ જમી લીધું છે અને હું પણ જમવા બેઠો હું. મારે ઓપરેશન હોવાને કારણે ગવાની રોટલી ખાઉં છું, નકા અમારો આવો ખોરાક છે બાજરીના રોટલાનો. તો હિના, તે શું ખાધું?
અમે બાજરીનો
રોટલો ને પકોડોનું શાક.
હિનાએ બાજરીનો રોટલો ખાધો છે, કારણ કે અમે ચોથે ભાગે જમી વાવીએ છીએ અને એક ગરીબ માણસને સપોર્ટ કરવો જરૂરી છે. અને જે મોટા માણસને સૌ સપોર્ટ કરતા આવ્યા છે, પણ હિનાને એક ફેસબુક બનાવેલી છે પેજ, તો પેજ ઉપર જઈને જરૂર તમે ફોલો કરજો. સિંગર હિના ઓફિસર હે ને?
ના, સિંગર હિના ગલચર.
હા, એ ઉપર જઈને ફોલો કરજો ને કોઈ બર્થડે વિશના વિડીયો બીજા બનાવો તો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ઇન્સ્ટાગ્રામ ઉપર આપેલો છે, ફેસબુક આઈડી ઉપર પણ મેં આપેલો જ છે. ફ્રીમાં કરી આપવામાં આવશે બર્થડે વિશ. અને ગૌ માતા માટે તમારે જે દાન કરવું એ કરી શકો છો. અને મિત્રો, બીજું તો કારણ કે આપણે હિના ભણે છે, એમને ઇન્સ્ટાગ્રામમાં સારો સપોર્ટ મળ્યો છે, 62,000 ફોલો છે. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરજો. તો હિના, તારો શું કહું કે?
સપોર્ટ કરજો. તમારી દીકરી સમજી અને મને ખૂબ જ સપોર્ટ કરજો. તમારા વિડીયોને શેર કરજો અને મારી પેજને સપોર્ટ કરજો.
ફોલો કરજો.
ફોલો કરજો.
અને જમવું હોય તો
આવો રા. તમારે વરસાદ પાણી કેવા છે, કોમેન્ટ કરજો.
તો મિત્રો, તમારું શું કહેવું થાય છે? કારણ કે એક નાની છોકરી છે અને ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે. મારે ઓપરેશન હોવાને, પાંચમા ધોરણમાં અભ્યાસ કરે, સોરી, પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે અને મારે ઓપરેશન હોવાને કારણે હું ગાયકી કરતો હતો પણ હવે કરી શકું એમ નથી. તો મિત્રો, આપણે હિનાને સપોર્ટ કરજો. એટલે હું પણ એમની વતીની બે છોડીને હું પણ વિનંતી કરું છું કે આઈડીને ફોલો જરૂર કરજો, કારણ કે ચોથે ભાગે જમી પણ અમે વાવીએ છીએ. તો મિત્રો, જરૂર અહીંથી હવે અને જમવું હોય તો આવે, કોમેન્ટમાં જરૂર લખજો કોણ કોણ સપોર્ટ કરે છે અને આ વિડીયોને વધુમાં વધુ પેજ ઉપર શેર કરજો, તમારી ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર અને કોઈ ગ્રુપ હોય તો પણ તમે શેર કરજો, કારણ કે નાની છોકરી છે અને સપોર્ટ કરશો તો તમને ભગવાન સદાય સુખ શાંતિ રાખશે એવા અમારા પરિવારના ખૂબ જ તમને રામ રામ છે. તો મિત્રો, અહીંથી આપણે આ વ્લોગને સમાપ્ત કરશું. જય માતાજી.